નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું છે. પાકિસ્તાને અત્યારે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે અને પોતાની નાપાક હરકતો હજુ પણ ચાલુ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ એક્શન મોડમાં જોવા મળી છે. જાહેર સ્થળ ઉપર ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આગળ સમાચારમાં વાત કરીશું, ભાવનગરમાં મેડિકલ ઇમરજન્સી સર્જાય તો તબીબો સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવ્યા છે, જેમાં બસો બેડને રિઝર્વ પણ રાખવામાં આવ્યા છે. મિત્રો, આગળ સમાચારમાં વાત કરીશું, સૈન્ય કાર્યવાહીમાં ઉપયોગી અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ હ્યુમનોઇડ રોબોટ ટૂંક સમયમાં હકીકત બની જશે અને ભારતને પણ આ દિશામાં આગવું પગલું હાથ ધર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાને મળીને યુદ્ધ વિરામનો નિર્ણય લીધો છે. ત્રીજા દેશની કોઈ ભૂમિકા નથી. ઉપરાંત મિત્રો, યુદ્ધ વિરામ નક્કી કર્યા બાદ પણ પાકિસ્તાને પોતાની નાપાક હરકતો ચાલુ રાખી છે અને ભારતના અનેક વિસ્તારમાં ડ્રોન વડે હુમલા પણ કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાંતિ સર્વોપરી છે અને સંપ્રભુતા પણ. આતંકવાદ વિરુદ્ધ સમાજવાદી પાર્ટીએ સરકારને સમર્થન આપ્યું છે. યુદ્ધ વિરામ થતાં સમાજવાદી પાર્ટીના ચીફ અખિલેશ યાદવે કહ્યું છે કે આતંકવાદ વિરુદ્ધ એક્શન લઈને અમે અમારી સરકારની સાથે છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે ભારતમાં ચોમાસાની શરૂઆત ચારથી પાંચ દિવસ વહેલા થઈ શકે છે. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત એક જૂનથી શરૂ થતી હોય છે, પરંતુ આ વખતે ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળના દરિયાકાંઠે પહોંચવાની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને અનેક અફવા ફેલાવી, ભારતીય સેનાએ તેની પોલ પણ ખોલી નાખી છે. ભારતે પાકિસ્તાનને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ભારતીય સેનાનું સત્તાવાર નિવેદન પણ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ઓગણચાલીસ સ્થળે બળવા કોરોના હુમલામાં નવ સૈનિકના મોત થયા છે. બલુચિસ્તાનમાં પણ બળવો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના તોપમારામાં એક મેજર શહીદ થયા છે. આઈએએસ અધિકારી સહિત છના મૃત્યુ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આગળ સમાચારમાં વાત કરીશું, ભારત બાદ અફઘાનિસ્તાને પણ કર્યો છે પાકિસ્તાનનો પર્દાફાશ. મિસાઇલ હુમલાના દાવાની પણ પોલ ખોલી નાખી છે. મિત્રો મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ વધતા જી સેવન દેશોનું મોટું નિવેદન, પહેલગામ આતંકવાદી હુમલાને પણ વખોડી નાખ્યો છે. ત્યારે આગળ વાત થશે, ગિલ, પંત કે રાહુલ નહીં પણ આ દિગ્ગજ હોવો જોઈએ ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ શ્રેણીમાં કેપ્ટન, કુંબલેની ભલામણ સામે આવી છે. ત્યારે મિત્રો, આગળ વાત થશે, સરહદ પારથી સરકારી વેબસાઇટને નિશાન બનાવીને સાયબર યુદ્ધનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આગળ વાત થશે, મુંબઈના સિદ્ધિવિનાયક મંદિર બાદ હવે શિરડીના સાંઈ મંદિરને એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યું છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.